તારે પાણી પીવું પીએ જા બેટા, પીતો હો. હજી કરવું એ કરવું. મનુષ્ય જ્યારે જન્મ લે છે ત્યારે તેની પાસે શ્વાસ હોય છે, તેનું નામ હોતું નથી. અને જ્યારે માણસ મૃત્યુ પામે છે ત્યારે તેનું નામ હોય છે, પણ શ્વાસ હોતા નથી. આ શ્વાસ અને નામ વચ્ચેની સફર સફર કહે છે. ન તો કોઈની ગેરહાજરીમાં જીવો અને ના કોઈના પ્રભાવમાં જીવો. આ જ જીવન છે. તમારા પોતાના સ્વભાવ અનુસાર જીવો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને ફોલો કરજો. જય હર મહાદેવ.